નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 20/2/2025, જ્યારે ઉનાળુ તલના વાવેતર પૂર જોશમાં ચાલી રહ્યા છે. ખૂબ સારો અત્યારે સમય છે વાવેતર કરવાનો. વાવેતર કરવાનો સમય થઈ જ ચૂક્યો છે. 30 તારીખ સુધીમાં જો વાવેતર કરી દેવામાં આવે તો ખૂબ સારો પીડીએર આ સમય ગણાય છે. ખેડૂત મિત્રો, આપણે આ વર્ષે જેવી રીતે રવિ સિઝનમાં બમ્પર જે વાવેતર થયા છે, રેકોર્ડ બ્રેક જે વાવેતર થયા છે, એવી જ રીતે ઉનાળુ સિઝનની અંદર તલના વાવેતર પણ રેકોર્ડ બ્રેક થવા જઈ રહ્યા છે. અત્યારે વાવેતર ચાલુ છે. ક્યાંક ને ક્યાંક તલીનો ઉગાવો નીકળી ચૂક્યો છે, ક્યાંક ને ક્યાંક વાવેતર ચાલુ છે, ક્યારેક ક્યાંક ને ક્યાંક ખેતરો તૈયાર થાય છે. આવી બધી જ તૈયારીઓ ઉનાળુ પાક માટે થઈ રહી છે. ખેડૂત મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી કે કેવા પ્રકારના બીજની પસંદગી કરવી જોઈએ, કેવા બીજને પટ આપવા જોઈએ અને કેવી રીતે આપણે કેવા કેવા પાયાની અંદર ખાતર આપવા જોઈએ, કેવી ખેડ કરવી જોઈએ, એવી અમારી યુટ્યુબ ચેનલની અંદર આગળના વિડીયોની અંદર આપણે વાત કરી ચૂક્યા છે. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. આની અંદર જઈ અને તમે અમારા આગળની વિડીયોની વાત તમે જો જોઈ લેશો તો ખેડૂત મિત્રો, આ તમને માહિતી મળી રહેશે કે કેવા પ્રકારના બીજ પસંદગી કરવી જોઈએ, કેવા પટ આપવા જોઈએ, કેવી ખેડ કરવી જોઈએ, કેવી રીતે પિયત આપવા જોઈએ. એની ફરી એક વખત જો આપણે વાત ટૂંકમાં કરી દઈએ તો ખેડૂત મિત્રો, બીજની પસંદગી કૃષિ યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે ગુજરાત 2, ગુજરાત 3, ગુજરાત 5, ગુજરાત 6 અથવા તો જો રિસર્ચ વેરાયટીઓ કોઈ સારી કંપનીની આવતી હોય, ઘણી બધી બ્રાન્ડેડ પ્રચલિત છે, જેમ કે અવની છે, વેસ્ટર્ન છે, મંગલમ છે, મંતવ્ય છે, એવી ઘણી જ બધી પ્રકારની સારી રિસર્ચ વેરાયટીઓ માર્કેટની અંદર છે. અને જ્યારે આજે આપણા આજુબાજુના ખેડૂત મિત્રોને આજુબાજુની જમીનની અંદર જે આપણી ભાવતી વેરાયટીઓ હોય, જે અનુભવો હોય આપણા લગતા ખેડૂત મિત્રોને અથવા તો એગ્રો ધારકોને આમની સલાહ લઈ, આમની માહિતી લઈ અને જો વાવેતર કરવામાં આવે અને બીજની પસંદગી કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે અને ઉત્પાદન ક્યાંય ને ક્યાંય આપણને વધારે મળે છે. અને ત્યાર પછી વાત આવે છે ખેડૂત મિત્રો, બીજને કેવા પ્રકારનો પટ આપવો જોઈએ. જરૂરથી આપવો જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો પટ આપ્યા વગર એમ જ વાવી દે છે, પણ જો બીજ માવજત કરવામાં આવે તો ખૂબ સારો ઉગાવો નીકળે છે. એકથી બે દિવસ જે ઉગાવો સમય લેતો હોય એની કરતાં વહેલો નીકળે છે. અને જ્યારે નીકળતા વેત કોઈ પણ પ્રકારના આપણા જે તલનો પાક છે એને કોઈ પણ જીવાત કાપતી નથી, કોઈ મૂંડો લાગતો નથી, કોઈ તળકીડી લાગતી નથી, નોમિટેડ લાગતો નથી અને કોઈ પણ પ્રકારનો સુકારો પણ શરૂઆતની અંદર લાગતો નથી. અને ખાસ બીજું કે જ્યારે તલ ઉગી નીકળતા હોય છે ત્યારે આપણે 20થી 25 દિવસનો પીડીયર આપણે એને પાણી આપી શકતા નથી, જ્યાં સુધી એ ડૂબી ન જાય પાણીમાં ત્યાં સુધી. જેટલા હાઇટ જેટલી વધારે થશે, બીજ માવજત કરેલી હશે, પટ આપેલા હશે તો ઉગતા વેત જ એનો છોડ જે બળમાં નીકળશે, જોશમાં નીકળશે, એના હિસાબે જલ્દી ગ્રોથ એનો થઈ જશે, તો આપણે જલ્દી પિયત આપી શકશું, તો સારામાં સારી એની ઉનાળુ તલની અંદર આપણે હાઇટ કરી શકશું. એટલા માટે બીજની માવજત કરવી જરૂરી છે. ખૂબ ઊંડી ખેડ ન કરતા, ખૂબ ઉપર પોચીને ભરભરી જમીન ઉપર ખાલી 1 ઇંચ જેવી જ પાંહ કરી અને વાવેતર કરવામાં આવે તો પણ ઉગાવો સારો નીકળે છે. જો ઊંડી તલી વહી જાય આપણે વાવેતર વખતે તો એનો ઉગાવો આવતો નથી અથવા તો લેટ થાય છે. ખેડૂત મિત્રો, આવું પણ ઝીણી ઝીણી બાબતો આપણે ધ્યાનમાં રાખી અને જો ઉનાળુ તલનું વાવેતર કરશું તો ક્યાંય ને ક્યાંય સારા પરિણામો મળે છે. ત્યાર પછી આપણે પાયાના ખાતરની વાત હતી. ખેડૂત મિત્રો, આપણે આગળ કહી જ ચૂક્યા છીએ, પણ એમ છતાં પણ ડાય એમોનિયમ સલ્ફેટ એટલે કે ડીએપી જેને ઓળખીએ છીએ, ડીએપી તરીકે ઓળખીએ છીએ, એ પણ ચાલે છે પાયાની અંદર. 20-20-0-13 પણ ચાલે છે, 12-32-16 પણ ચાલે છે અને મહાધનનું જે 24-24 આવે છે એ પણ ચાલે છે. અને ફાડા સલ્ફર આની સાથે જો આપણે પાયાની અંદર આપશું તો ખેડૂત મિત્રો ખાસ આપણને રિઝલ્ટ મળે છે, સારા ઉગાવા નીકળે છે, જલ્દી નીકળે છે, સારો શરૂઆતની અંદર ગ્રોથ થાય છે. અને ત્યાર પછીની જો વાત કરવાની અંદર કરવામાં આવે તો આપણે ઝીંક સલ્ફેટ પણ આપી શકીએ છીએ પાયાની અંદર. ઝીંક ડબલ એટલે કે જેની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર અને કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર એટલે કે જે ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વો બંને જેની અંદર આવેલા છે, એવા જો ખાતરો આપણે પાયાની અંદર આપશું તો ખૂબ જ સારા પરિણામો મેળવી શકશું. ત્યાર પછી વાત છે પિયત આપવાની. ખેડૂત મિત્રો, આપણે એ જમીનની તાસીર પ્રમાણે એક પિયત આપ્યા પછી એકથી 2થી 3 દિવસે પાછું બીજું પિયત ફરજિયાત આપી દેવાનું છે. અને જો 6 કે 7મા દિવસે આપણા તલનો ઉગાવો ન દેખાતો હોય તો ત્રીજું પિયત પણ આપી દેવામાં કોઈ વાંધો નથી, પણ ઉગી ગયા પછી પિયત આપી શકાતું નથી. જ્યાં સુધી આપણા પાણીની અંદર તલ ડૂબે એના કરતાં હાઇટ મોટી ન થઈ જાય ત્યાં સુધી આપણે પિયત આપી શકતા નથી. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો, જ્યારે પિયત વ્યવસ્થાપનનું પણ જો ધ્યાન આપશું તો ખૂબ સારા પરિણામો મેળવી શકશું. અને જેમ ખેડૂત મિત્રોને વહેલું વાવેતર કરેલું છે, જેને તલીનો ઉગાવો નીકળી ચૂક્યો છે, તલ ઉગી નીકળ્યા છે અને શરૂઆતની અંદર પ્રથમ સ્પ્રે કેવો કરવો એના જો અમારી સુધી અમારા વોટ્સએપ દ્વારા માહિતી આવતી હતી, મેસેજ આવતા હતા અને અમને કોલ પણ આવી રહ્યા છે. અને જ્યારે અમારા રૂબરૂ એગ્રોની મુલાકાતે જ્યારે ખેડૂતો આવે છે ત્યારે પ્રથમ સ્પ્રે કેવો કરવો, પ્રથમ રાઉન્ડ આપણે શેનો આપવો એની વાત અમને પૂછપરછ આવી રહી છે. અમારી જ્યારે રૂબરૂ મુલાકાતે આવે છે, અમારી શોપની મુલાકાતે, ત્યારે પણ અમને પ્રશ્નોત્તરી આવે છે કે હવે બિપિનભાઈ તલ છે, ઉગાવો નીકળી ચૂક્યો છે તો કેવા પ્રકારનો સ્પ્રે કરવો જોઈએ. ખેડૂત મિત્રો, અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ, તાલુકો જિલ્લો અમરેલી. ખેડૂત મિત્રો, અમને અને અમારા આ વિડીયોની અંદર અમારો કોન્ટેક નંબર નીચે આપેલો જ હોય છે, જે અમારો કોન્ટેક નંબર છે 99259 05742. અમને કોલ કરીને પણ તમે આ માહિતી મેળવી શકો છો અને વોટ્સએપ દ્વારા પણ તમે મેસેજ કરીને માહિતી અમારી પાસેથી મેળવી શકો છો. જો પ્રથમ રાઉન્ડની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો જ્યારે આપણે તલ ઉગી નીકળતા હોય છે તો ક્યાંક ને ક્યાંક મોલો મચ્છી અથવા તો આપણે ખપેડીનો પ્રશ્ન આવતો હોય છે. ખપેડી આપણા છોડને કાપી નાખતી હોય છે, તલના છોડને. તો એના માટે લેમડા સાયક્રોથ્રીન ચાલે છે, પ્રોફેનોસાઇપર ચાલે છે, ક્લોરોસાઇપર ચાલે છે, ક્લોરો 50% પણ ચાલે છે આવા, અને ખાલી સાયપર જે 25% આવે છે એ પણ ચાલે છે. આવું એક મોલિક્યુલ કોઈ પણ લઈ અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો ખેડૂત મિત્રો, આની અંદર આપણને રાહત મળે છે. અને શરૂઆતની અંદર જ્યારે આપણે ગ્રોથ કરવાની જ વાત છે તલને, ત્યારે મોનોકોટોફોસ પણ આની સાથે તમે રાખી શકો છો, અથવા તો પીજીઆર પ્રોડક્ટ કોઈ પણ, જેમ કે હુમિક એસિડ છે, જેમ કે કોઈ જિબ્રાલિક એસિડ છે, ત્યાર પછી જે તુલસી એગ્રો ઇનોવેટિવનું જે જીગરી આવે છે એ પણ તમે ગ્રોથ માટે વાપરી શકો છો, જે સુપ્રીમનું બ્લેક ગોલ્ડ આવે છે એ પણ તમે વાપરી શકો છો. ત્યાર પછી રેવા ફર્ટિલાઇઝરનું 25-25-25 આવે છે, જેની અંદર એનપીકે અને સૂક્ષ્મ તત્વો એટલે કે ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર પણ આવી જાય. આવો જો પ્રથમ સ્પ્રે કરી દેવામાં આવે ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય સારા રિઝલ્ટો મળે છે. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક આપી દેજો. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.